પાટણ ખાતે શ્રી બાલા હનુમાન દાદા મંદિર સેવક પરિવાર તથા અંબિકા હોર્ટિકલ્ચર એન્ડ નર્સરી અને પાટણ નગરપાલિકા સંયુક્ત ઉપક્રમે પાટણના રેલવે સ્ટેશનથી લઈ બગવાડા દરવાજા સુધી વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શ્રી બાલા હનુમાન દાદા મંદિર સેવક પરિવાર દ્વારા પાટણ શહેરના મુખ્ય રોડ એવા રેલવે સ્ટેશનથી બગવાડા દરવાજા સુધીના ડિવાઈડરને લીલાછમ વૃક્ષોથી શોભાયમાન કરી આઇકોનિક રોડ બને તે હેતુથી વૃક્ષારોપણ કરવાનું બીડું બાલા હનુમાન દાદા મંદિર સેવક પરિવાર તથા અંબિકા હોર્ટિકલ્ચર એન્ડ નર્સરી અને પાટણ નગરપાલિકાએ ઉપાડ્યું છે. સવારે સાડા આઠ વાગે ડિવાઈડરની જગ્યા પર મોટા મોટા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન તથા ગુજરાત રાજ્યના પૂર્વ મહામંત્રી કેસી પટેલ તથા પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવ તથા જગન્નાથ મંદિર પિયુષભાઈ આચાર્ય, કોર્પોરેટર મનોજભાઈ પટેલ, પાટણ શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, ભરતભાઈ પ્રજાપતિ, સાથી ઓટોવાલા, એપીએમસીના પ્રમુખ સ્નેહલભાઈ પટેલ વગેરે મહાનુભાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેસી પટેલને જણાવ્યું હતું કે પાટણના મેઇન રોડ પર વૃક્ષારોપણને કારણે આ રોડ હરિયાળો બની જશે. પાટણની દરેક જગ્યા પર જ્યાં નડતર રૂપ ન થાય તેવી જગ્યા પર પણ વૃક્ષારોપણ આપણે સાથે મળીને કરીશું ને જ્યાં અમારા તથા દાતાઓની જરૂર પડે તો અમારે અમારી સાથે ઊભા રહીશું, તમારી સાથે ઊભા રહીશું, વૃક્ષારોપણ કરી પાટણને હરિયાળું બનાવીશું. આ પ્રસંગે ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પણ પોતાની ગ્રાન્ટમાંથી નગરપાલિકાને પાણીનું ટેન્કર તથા ટ્રેક્ટર આપવાની વાત કરી. આ પાણીના ટેન્કર દ્વારા રોજ નગરપાલિકા દ્વારા વૃક્ષોને પાણી પીવડાવવામાં આવશે. તેઓ વધુમાં જણાવ્યું હતું કે હનુમાનજી મહારાજની પ્રેરણાથી જ આ કામ વૃક્ષારોપણનું શક્ય બન્યું છે. આ વિચાર પ્રભુ હનુમાનજીને જ આ સેવકોના મનમાં લાવ્યો છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવે પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા તથા પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે પણ નગરપાલિકા દ્વારા તમામ જરૂરિયાતો આ વૃક્ષારોપણના ઉછેર માટે ખાતરી આપી હતી. આ પ્રસંગે પિયુષભાઈ આચાર્ય પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત બાલાજી હનુમાન દાદાની આરતી કરી કરવામાં આવી. આ પ્રસંગે દાદાના સેવા એવા દિનેશભાઈ કે દરજીએ દાદાના મંદિરની સ્થાપના વિશે જણાવ્યું અને દાદાના સેવક એવા દિનેશભાઈ પટેલ એન્જિનિયર દ્વારા પાટણને હરિયાળું બનાવવા માટે લોક ભાગીદારી થકી પાટણના દરેક એરિયામાં વૃક્ષારોપણ કરી પાટણને ગ્રીન સિટી બનાવવાનો વિચાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે દાદાના સેવકગણ તથા દાતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા દાદાના સેવકગણનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બાલા હનુમાન દાદા સેવક પરિવારના દિનેશભાઈ કાંતિલાલ દરજી, હિરેનભાઈ વનરાજભાઈ સાલવી, ભરતભાઈ જયંતિલાલ ભાટિયા, દિનેશભાઈ સી પટેલ, એન્જિનિયર રમેશભાઈ રામી, હિતેશભાઈ સુથારે તથા બાલા હનુમાન સેવકગણ કાર્યક્રમને સફળ બનાવવા માટે સારી જહેમત ઉપાડી. કાર્યક્રમનું સફળ સંચાલન ભરતભાઈ ભાટિયા દ્વારા કરવામાં આવ્યું હતું.